જીવાત અનેક, રક્ષક ફક્ત એક જણ, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા. આનું રિઝલ્ટ જોવું હોય તો આ વિડીયો પૂરો જુઓ.
નમસ્કાર ખેડૂત મિત્રો, KHETI KA JATAN ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી ખેતીની આવી અવનવી માહિતીઓ તમને તમારી સુધી પહોંચાડી શકાય. હવે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવી ગયા છીએ, જ્યાં ખેડૂત મિત્રએ પોતાના ખેતરમાં ટોલફેરાનો છંટકાવ મારેલો છે. તો છંટકાવ માર્યા પહેલા શું પરિસ્થિતિ હતી અને અત્યારે છંટકાવ માર્યા પછી શું પરિસ્થિતિ છે એ ખેડૂત મિત્રના મોઢે સાંભળીએ. તો તમારું આખું નામ?
ભરતભાઈ કરમશીભાઈ ગોહિલ, ગામ રોહિશાળા,
તાલુકો જિલ્લો બોટાદ.
બોટાદ.
ટોલફેરા માર્યું એ પહેલા કપાસમાં શું પરિસ્થિતિ હતી?
રાતડ હતું ને સુસિયા હતા. ટોલફેરા મેં પહેલી દાન છાંટ્યું એટલે બહુ સારું લાગ્યું મને, એટલે મેં બીજો ડોઝ આપ્યો. એટલે અત્યારે આ કપા માટે જુઓ, કોઈ જગ્યાએ રાતડ તમને નહીં દેખાય, કોઈ જગ્યાએ સુસ્યું નહીં દેખાય. હાલ બાલ બધી રીતે સારો છે.
કેટલા દિવસનું પરિણામ મળે છે?
પરિણામ મળે છે 15 દીનું પાકું.
ટોટલ આમાં તમે કેટલા છંટકાવ માર્યા ટોલફેરા?
ત્રણ.
ત્રણ છંટકાવ માર્યા.
ત્રણ માર્યા, પણ પેલા રિઝલ્ટમાં સારું હતું એટલે આપણને સારું લાગ્યું.
આપ કપાસમાં જોઈ શકો છો કેવી કુણપ છે, ચુસિયા પ્રકારની જીવાત દેખાતી નથી.
એટલે પેલો રાતડ આવી ગયો તો પછી આ સાઈટા પછી સારું છે રિઝલ્ટ. આવું કૂણું પાંદડું થઈ જાય છે હાવ ને ફૂટે હારી છે. કરતો આવું હતું પેલા, આવા પાંદડા થઈ ગયા હતા પેલા, હવે સારા છે આ સાઈટા પછી.
તો ખેડૂત મિત્રો, તમારા કપાસમાં પણ લીલી પોપટી, સફેદ માખી, કાળી પીળી મોલો, કથીરી થ્રિપ્સ હોય તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું હરણના નિશાનવાળું ટોલફેરા અવશ્ય છંટકાવ મારો.
બધું વિયો જાય.
તો બીજા ખેડૂત મિત્રોને આપ સલાહ આપશો કે આ દવા છાંટવા જેવી કે
કહીશું આપણે આ સાટો સાઈટા જેવી છે આ વસ્તુ અને સારી છે.
લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે?
લાંબા ગાળાનું રિઝલ્ટ છે, વસ્તુ સારી છે. હવ ખેડૂત કેવી આ સાટવા માટે સારું છે, બધી વહી જાય.
એક જ દવા તમામ જીવાત સાફ.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા number 1, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર 2, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.